હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. તો અત્યારમાં આવી ગયા છીએ અમે ખેતરમાં કપા વીણવા, કારણ કે કાલનો બ્લોગ જ્યાં મૂકેલો હતો નથી અડધી શરૂઆત કરી છે અને અત્યારમાં આવી ગયા કપા વીણવા. જો અત્યારમાં ઠેલી પેલી તૈયાર કરે છે.
જય માતાજી બધાયને. નો કપા વીણવા મીડ્યા.
અત્યારમાં કપા વીણવા લાગી ગયા છે અને બીજા અંદર આવે છે ટ્રેક્ટરમાં. અમે બી આવ્યા છીએ ટુ વ્હીલ લઈને, કારણ કે અમારા ઘરથી ત્રણ ચાર કિલોમીટર આઘું હતું, નથી વીણવા જવાનું હોય તો અમે ગાડી લઈને આવ્યા છીએ. બીજા અંદર આવે છે આગળ ટ્રેક્ટરમાં. તો હાલો આવે પછી બધાને મળીએ. હાલો બડો ઉતરવા લઈને
બધાને બેહાડીને ખડકીને વીએ હવે.
ખડકીને વી હેલો ઉતરે બધે. હાલો તો વીણવા લાગી દો. હાલો ઉતાવળ રાખો.
આ ખાવા આવે કે કપા વીણવા કઈ ખબર ન પડતી કઈ નાસ્તો
એટલે આ પણ નાસ્તો પણ હામટો લાવ્યો. હાલો ફેમિલી બધા આવી ગયા છે, હવે વીણવા મળીએ કપા. જો અત્યારમાં તો બધા શું આગળ લાઈન સર લાગી જાય અને સવાર સવારમાં વીણવો પડે, કારણ કે સવાર સવારમાં થોડો ઘર હોય તો વજન સારો આવે. તો હાલો વીણવા મળીએ અત્યારમાં ને મળીએ આગળ પછી. તો એક એક શાક કાઢી નાખ્યો અને પાછા બીજા શાક સડી ગયા છે. તો અમારે બટુભાઈ
હાલો ભાઈ,
હું અહીંયા હું બધા આગળ નીકળી ગયા, અમે રી વાહે. હવે હવે વીણી રાખજો ગયા કા
કેટલું વીણું મારે?
કાલ પાંચ માણસ છો ખબર હે ને?
ફટાફટ. હે
કાલ એને કે પાંચ માણસ છો ખબર હે ને?
હા, કાલ અમે વીણી રાખજો ગયા કા. અમારા પૈયમ છે તો દેખાતા નહીં પૈયમ છે.
આ તો ભૂકા કાઢી નાખવાના છે.
હા કપુ વીણી રાખજો ગયા કા, મને લેવડાવ આવજો.
મેં આ બધાને આ બધાને ટ્રેક્ટર માં લઈને આવ્યો ને ડીઝલ લઈ નહીં થાય.
આવવાના જ છે, અડધી વાર વીણવાની છે તમારે. આપણે તો હરેશબેન અડધી વાર વીણી આવવાની છે.
હમ તો અગિયાર વાગી ગયા છે અને હવે નીકળી ગયા છે બહાર ઘડીક ચા પીવા માટે, પણ ચા હજી કઈ બની નથી. તો હવે નાસ્તો કરી લઈએ બધાય. જો નાસ્તો કરવા બેસી ગયા. જો રાહુલભાઈ ને કાનુબેન.
આમાં ભાભી નાસ્તો ન કરવાનો.
સમજો મારા ભાભીને તો લોભ લાગ્યો.
અરે તું કાકા શું લાવ્યા નાસ્તોમાં?
આ બબલા આ
આવું બધું છે મિક્સિંગ.
મિક્સિંગ. હા આને જો પાલટી કરી દો.
આવું ચોકલેટ ખાઈ.
પછી શું લાવેલા હે?
આ ખાવી ઢોકળી ખાવી?
નૂડલ.
હા.
અમારે તો આવું કંઈક છે.
હા ભાનુભાઈ તમારી પાસે શું હે?
હા લે. એ બી હે અમે સટાકા પટાકા લાવેલા છે, સોકડી લાવ્યા, મિક્સર લાવ્યા, સવાણું લાવ્યા.
હે ભાનુ શું લાવેલા નાસ્તોમાં? હા તો ઘણો નાસ્તો લાવેલો છે. હાલો નાસ્તો કરી લઈ બધાય.
એમ કે કે થોડું થોડું આપો, એમ કે તમે ઢોળ નહીં પાણી પછી
જો મારો મળી જો આમ કરવા નથી.
તો આ પાસે લીધો કા?
એક તો પાણી થોડું બગાડ કરે,
એમને પાણી થોડો ને એમ
હે
એ બગાડ તે કર્યો
કે કે થોડું થોડું આપો.
પાસે વાઈલ એમ
કહેવાય.
મેં થોડો કર્યો.
બગાડ તું ભરીને ભરીને તું દે તો પછી એમ જ થાય.
એ એને
ફાઇનલ મિત્રો ખાઈ પીને નાસ્તો પાણી કરીને માવો બાવો બનાવવા માંડ્યા છે કેમ?
તો અમારે રાહુલભાઈ માવો બનાવે છે. માવો ખાઈને હવે સડી જાય કામે, કારણ કે નાસ્તો પાણી બધા કરી લીધો કમ્પ્લેટ ને હવે લાગી જાય કામે.
હા
તરીકો થઈ ગયો છે બહુ, તો હાલો છોટી જાય કામે ને પછી આગળ જવાનું થાય બપોરા કરવા, કારણ કે અગિયાર તો વાગી ગયા છે.
હમ અમે બે જ છીએ તો આ બધા સોટી ગયા કામે.
હાલો
જો
આપણે એમ થાય બે બધાને જેલે હોય ને,
અમારે બેને શાંતિ હોય, કઈ બળતરા નહીં કોઈની. કેમ
અમે બધા કામે લાગી જાય પણ અમે નિરાતે થઈ.
અમે બે નિરાંતે આમ જો એક વાર તો આમ ત્યાં ઠેઠ પૂગી ગઈ, અહીંયા અહીંયા અમે બે હજી બેઠા.
તો હાલો લાગી જાય વીણવા અને મળીએ પછી. ફાઇનલી મિત્રો તો સા આવી ગઈ છે.
ઢોળ નાખી
અમારા ખેડૂત સા લઈને આવ્યા. પરેશભાઈ અમારા ખેડૂત વાહ સા લઈને આવ્યા છે અત્યારમાં.
તો મકોડા એમ મારે
અને તો અમારા ગટાભાઈ પાણી પીવે છે. સાની કેટલી મૂકી દીધી છે. હાલો પી લી બધા. હાલો બધા સા પીવા એલા. પ્રેમ શેઠ હા એને આવી. હાલો હાલો હાલો. અરે સાઈ તો હાલો પી લઈ.
ચાય ચાય
આ આ ઠેલી ભરી ગયો હતો આમ અમારા રઘુબેન તો એક ઠેલી ભરી લીધી, હોથા કાઢ નાખ્યા એકલી.
કેના ભાઈ
આ ઠેલી મત કાંઈ ને ખાલી છે.
આપણે જોઈએ ને ખાવા દેવા.
કંઈક આવો હે કપા તો જોરદાર છે.
મારે દેવા વાટે હોય
સ્પીડ રાખો વીણવામાં કઈ ખા.
એક ને વી થઈ ગઈ ના ખાવા જાવ ને તો દોઢ વાગી જાય. કારણ ભાઈ
તો ફાઇનલી મિત્રો એક વાગી ગયો છે અને તો નીકળી જાય છે ખાવા માટે બધા. હવે જાય છે ખાવા બધા. તો બધા હાલ્યા છે ને આપણે પૂગી જઈએ સાંયે. આ કંઈક શું તો બાવળિયાનો સાયો છે તે અહીંયા બધા ખાઈ લઈ ને જો બધા હાલ્યા આવે છે થોડા અડધા અડધા. ને હવે અમે ખાવા પૂગી ગયો છું. હું એક આ પાણીનું કેન લઈને વી આવ્યો હું ને એ બધા હાલ્યા આવે છે. જો આમ આગળ એક એક બધા આગળ હાલ્યા આવે. એના માથામાં ડૂસો તો કેટલો છોટ્યો,
માથામાં સોટી દે, શું કરું?
અડધો તો માથામાં ડૂસો લઈને આવી.
ચોખા ખાઈ નાખ.
તમને બેન હારો હારો હાલો બે કહો આવેલા આજ આવેલા છે. શું છે ભાઈ તારું નામ?
વંશ.
વંશભાઈ. વાહ ભેરું વાહ. આવો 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 સીતારામ. કાલે નહોતા આવ્યા ને લાલ સીતારામ કરી છે હો. હાલો બે દો ખબર છે ખેતરમાં આલબેડીની વાહ પિયુમભાઈ આવેલા છે. જો અમે કંઈક હું લઈને આવેલા એટલું બધું. એક કઈ તો હું લઈને આવેલો છું, તમે કોણ શું લાવ્યા?
હવે પાણી લેવા
હા બે કન્યા પાણી નાખ્યા
તો આમાં તો ડોયામાં જ હોય
એવું છે. આ એક તો હું લાવ્યો ને એક તમે લેતા, બે કન્યા છે ને.
હજી કોક નો લેતો હોય તીધું,
જો આવું છે બે કન્યા, એક કન્યા તો હું લઈને આવ્યો તો વાહ એક કન્યા ઈ લઈને આવ્યા. આ તો બે પાણીના કન્યા ભેગા છે, પાંચ ઢળી લઈ જવા પડે
હજી કોક લેતો હોય છે તીધું.
એવું થાય તો
હવે તો હું ઓર્ડર દેતે હું કોક પાણી આ ડોર લેતા જાવ.
એટલે ખાવાનું છે નીકળ્યું, પાણી ન પીવાનું.
હમણાં તો એક આવશે
તો એટલે હવે હા અમારા શ્રદ્ધાબેને રખવું તો હા આમ છે બધું. પ્રેમ છે તો બે ગયા કે દીના હજી કાંઈ છે નહીં ને બે ગયા એમનું. બોલો તો બે ગયા છે ખાવા. જો અમારે ટકુભાઈ, હું ટકુભાઈ એને ચાખે બટેટાનું હા ખાવાનું છે.
હે બટેટાનું ઢોકળી.
ઢોકળીને ચાક ખાયા. સંગીબેન ને જો અહીં બે ગયા છે, હસીબેન વડીનું ભાઈ પેલા આમ બધા લાઈનમાં બે ગયા તો
અમારે વડીનું શાક છે, વડીનું.
ભાણા મપાવા માંડ્યું છે તમે નહીં.
મારા એનું શાક છે તમારે?
અડદ.
અમારા ખુશી પીતો લેવા મળ્યા કેતા ને ડોહા ખાવા જ મળ્યા છે. અમારે જો પીએમ શેઠ રીંગણાનું.
મારા પાસે રીંગણાનું શાક છે.
હા, બાળ મંદિર આમ છેલ્લા બધું બેઠું છે ને, આ તો હાલો ખાઈ લઈ જાય છે.
અત્યારે શાળામાં રીંગણા રીંગણા.
કપા વીણવા આવે અને જો અમે ત્રણે વાહેરી ગયેલા છે. એક આ રાહુલભાઈ અમારા આળું છે, એક અમારા પયુમભાઈ, તો એક હું, ત્રણે જાય છે કપા વીણવા. તો અહીંયા આવ્યા તો બધા સાહ ચડી ગયેલા હતા, તો અડધે અડધે પોગી ગયેલા છે. હા, કોઈ પોરો ખાતા નહીં. અમે જઈએ હવે, હાલો હવે તો લાગી જાય કપા વીણવા. આ કપા વીણવા આવે વેલા બધાની પેલા થેલી તો ભૂલીને આવે છે એ તમે.
તો હું પણ આને કે ના આવી તો ઠેલી મેકીને આવ્યો, શું કરું?
એની ઠેલીને આપણે ધ્યાન રાખવાનું, આપણે આપણી ઠેલીનું ધ્યાન રાખવાનું.
તો પણ ટિફિન ના લઈને આવ્યો હોય એટલે કઈ બળતરા જ ન રહે.
મારી ઠેલીનું શું નિશાન છે ખબર? આ બે જગ્યાએ ફાટલી છે, એટલે મને યાદ હોય આ મારી ઠેલી છે.
હા એટલે મિત્રો ચા આવી ગઈ છે, ત્રણ વાગી ગયા છે અને હવે નીકળી જાય ચા પીવા. આમ જુઓ કપા કેવો છે, તો આવો કે કપા હેઠ હેઠ લગીન એટલે ઉતરે. અમારે પીએમ છે પાણીનું કેન્યુ લેતા આવે છે.
આજકાલ કેટલી ન્યાય છે.
અહીંયા તો વીણવાનું ચાલુ જ છે, આવડે તો પોરો જ કોઈ નહીં ખાતો.
અમે તે
તો આમ ચકડી બનાવે.
મિત્રો મિત્રો અમે તઈને છે ને બધાને પેલા હોય ચા પીવામાં, બધે આમ વાહે હોય ને પેલા હોય.
હમ અમે ચા પીવામાં પેલા હોય ને બધાને નીકળવામાં પેલા હોય, કેમ?
આમ તો હજી બધા વીણે, પણ અમે તઈને આ ગોઠવાઈ ગયા.
હા, હજી બધા વીણે તો ટોટલી વીણે તો ટોટલી અહીંયા વીણે, બે બે પણે વીણે, આ બધા વીણે, પણ અમે અમે તો પેલા પેલા જ હોય. કેમ ભાઈ?
અમે તઈને ગોઠવાઈ ગયા, જેને આવવું એને આવે.
એક એક સા કાઢ નાખ્યો છે પાછો ને બધા ખાઈ ગયા પોરો. અમારા ગટુભાઈ ને જો અમારા કાકા એક નવા આવી ગયા છે આગળ. હા, તો મોટર લેવા મોબાઈલ વી કપા વીણમાં આવી.
કપા હારો તોડી ગયેલો છે ને ભાઈ.
હા, કપા હારો તોડી ગયો, આમ વીણવા લાગી ગયા. આવો કઈ કપા હે. હાલો મળો વીણવા, નકર નહીં પૂરું પડે. આમ જો દી હાથમાં આવ્યો, થોડોક જ દી છે હવે. હાલો તો મળી વીણવા. નીકળો બહાર, હવે હાથ પડી ગઈ. જો મિત્રો કપા વીણાઈ ગયો છે. આપણે પણ વીણતા વીણતા એટલે લગીને પોગી ગયા છે ને કાંઈક એટલે ગાંડી થયું છે. હવે આ બધું જોખવાનું છે. હાલો જોખી નાખી. કપા વીણી જો ઘરે જઈ આવ્યા છે ને નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જો અત્યારમાં રોટલા બને. કેટલા બાકી છે?
એક
જો રોટલા બને છે અત્યારમાં.
એક રોટલો બાકી છે.
હમ
એક રોટલો બાકી છે.
તો આટો મારતા મારતા મારા કાકાને ઘરે આવ્યા. તો મારા કાકા તો આમ શાક બનાવે. તો મારા કાકી રોટલા બનાવે, મારા કાકાનું શાક બનાવે. મારા બધું
બનાવવું પડે ને.
એવું હે બધું જો.
છોકરા કામે જાય તો બનાવીને તો તાર રાખવું જ પડે ને.
હમ મારા કાકા તો કપા વીણવા આવેલો તો હું
તો હા, એને લોભ લાગ્યો થોડો, એને લોભ લાગ્યો કે હરેશ ભાઈ તો ઉતારી ઉતારી દે અહીંયા.
તો લોભ તો લાગે જ ને.
એટલે.
ફેમિલી મસ્ત મજાનું વાળું કરી લીધું છે. જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે આ બ્લોગને એન્ડ કરીએ, તો મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.